નમસ્કાર મિત્રો, સ્વાગત છે એક નવા જ વિડીયોમાં. તમારા ઘરને ધન દોલતથી ભરી દેશે આ વાસ્તુશાસ્ત્રના 60 નિયમોનું પાલન કરો અને તમારા ઘરને ધન દોલતથી ભરી દો. 1. ભોજન ક્યારે પણ ચપ્પલ કે બૂટ ચપ્પલ પહેરી ના કરવું જોઈએ. 2. જ્યારે પણ ઘરે રોટલી બનાવો, પહેલી રોટલી ગાયને આપો, બીજી રોટલી કૂતરાને આપો અને ત્રીજી રોટલી ઘરના વડીલોને ખવડાવો. આવું કરવાથી માતા લક્ષ્મી અતિશય પ્રસન્ન થાય છે અને તમારા ઘરમાં લક્ષ્મીનો વાસ કરે છે. દરરોજ સવારે જાગ્યા પછી સૌથી પહેલાં તમારા હાથની હથેળીઓ જુઓ. જોયા પછી તમારા ચહેરા ઉપર ફેરવો, કારણ કે હથેળીઓના આંગળાના ભાગમાં માતા લક્ષ્મી, વચ્ચેના ભાગમાં માતા સરસ્વતી અને નીચેના ભાગમાં ભગવાન વિષ્ણુ બિરાજમાન રહે છે. મંદિરમાં સુકાઈ ગયેલા ફૂલ અને બળી ગયેલી અગરબત્તી ન રાખવી જોઈએ. મંદિરને હંમેશા સ્વચ્છ રાખવું જોઈએ. ઘઉંમાં નાગકેસરના 2 દાણા અથવા તો તુલસીના 11 પાન નાખીને દળવા જોઈએ. આ શુભ માનવામાં આવે છે. તેનાથી ઘરમાં ધન અને ધાન્ય ભરેલું રહે છે. ઘરમાં સરસવના તેલના દીવામાં લવિંગ નાખીને પ્રતિદિન પ્રગટાવવું શુભ માનવામાં આવે છે. તેનાથી ઘરમાં સકારાત્મકતા ઉર્જાનો વાસ થાય છે. ઘરમાં 3 દરવાજા એક જ રેખામાં ન હોવા જોઈએ, જેના કારણે વાસ્તુ દોષ ઉત્પન્ન થાય છે. જો મિત્રો હજી પણ તમે ચેનલમાં નવા હોય તો ચેનલને ફોલો અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને આવા અવારનવાર વિડીયો મળતા રહે. શુક્રવારની રાત્રે માતા લક્ષ્મીની વિધિ વિધાનપૂર્વક પૂજા કરવી જોઈએ. તેમને દૂધથી ભરેલા મીઠાઈનો ભોગ અર્પણ કરવો જોઈએ. તેનાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. ઘરની દિવાલો, છત કે કરશમાં તિરાડો ન પડવા દો. જો તિરાડો દેખાતી હોય તો તેને તરત જ રિપેરિંગ કરાવી લો. ઘરમાં આવી તિરાડો હોવાની અશુભ માનવામાં આવે છે. બુધવારના દિવસે વાળ અને નખ કાપવાથી ઘરમાં બરકત આવે છે. ઘરમાં તૂટી ગયેલી બિનજરૂરી વસ્તુઓ ન રાખવી જોઈએ. તેનાથી ઘરના નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે અને ઘરમાં દરેક કામમાં સમસ્યાઓ ઊભી થાય છે. જો શક્ય હોય તો ભોજન રસોઈમાં રસોડામાં બેસીને જ કરો. તેનાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. કોઈ પણ દેવી દેવતાની એકથી વધુ મૂર્તિ ઘરના મંદિરમાં ન રાખવી જોઈએ. દરરોજ પક્ષીઓને ચણ નાખો. આવું કરવાથી પ્રગતિના માર્ગમાં આવતી તમામ બાધાઓ દૂર થાય છે અને ઘરમાં સુખ અને સમૃદ્ધિ વધે છે. ઘરમાં તુલસીનો છોડ પૂર્વ દિશા તરફ ગેલેરીમાં અથવા તો પૂજાના સ્થાનની નજીક રાખવો જોઈએ. દક્ષિણ દિશા તરફ બિલકુલ ન રાખવો જોઈએ. ઘરમાં તુલસીનો છોડ રાખવા માટે શુભ માનવામાં આવે છે. શનિવારના દિવસે પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવો. તેનાથી શનિ અને મંગળ ગ્રહ શુભ ફળ આપે છે અને પ્રસન્ન થાય છે. 17. પાકીટ કે પૈસાને પેન્ટના પાછલા ખીચામાં ન રાખવા જોઈએ. જો આમ રાખવાથી દેવી લક્ષ્મી નારાજ થાય છે. ઘરમાં હંમેશા 4-5 રોટલી વધુ બનાવવી જોઈએ. તેનાથી માતા અન્નપૂર્ણા પ્રસન્ન રહે છે અને ઘરના આર્થિક સ્થિતિઓ પણ સારી થાય છે. માટે અન્નપૂર્ણા માતાને પ્રસન્ન રાખવા માટે 5 રોટલી, 6 રોટલી વધારે બનાવવી જોઈએ. ઘરમાં પૂજા કરતી વખતે કપૂર અવશ્ય સળગાવો. તેનાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ઘરમાં સકારાત્મક વાતાવરણ બને છે. ઘરમાં કાળા અને જાંબલી રંગનો ઉપયોગ ન કરવો અને આ પ્રકારના ઘરમાં પડદા કે દિવાલમાં રંગ ન હોવા જોઈએ. આનાથી વાસ્તુ દોષ ઉત્પન્ન કરે છે. રસોડાના પથ્થરને કાળો ન રાખવો જોઈએ, કારણ કે તેનાથી ઘરમાં નકારાત્મકતા ઉર્જા ઉત્પન્ન થાય છે. મંગળવારના દિવસે પોતું કરો અને તેમાં ફટકડી, લીંબુ રસ, મીઠું, લીમડાના પાનનો રસ જરૂરથી ભેળવીને કરો. એનાથી નકારાત્મકતા ઉર્જા સમાપ્ત થાય છે અને વાસ્તુ દોષ ઉત્પન્ન થતા નથી. રોટલી બનાવતા સમયે સૌથી પહેલા તવાને સારી રીતે ધોઈ લો. ત્યારબાદ તવા ઉપર 1 ચમચી મીઠું નાખી અને રોટલીને પકવવો તો સારું રહેશે. અઠવાડિયામાં એકવાર ઘરમાં ગુગળનો ધૂપ કરવો જોઈએ. તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેનાથી મન પ્રસન્ન રહે છે અને ઘરમાં સુખ અને સમૃદ્ધિ વધે છે.
સંત અને મહાત્માની આશીર્વાદ આપતા હોય તેવી તસવીર બેઠક રૂમમાં લગાવો, બેડરૂમમાં બિલકુલ ન લગાવવી જોઈએ. વાસ્તુ દોષ અનુસાર ઘરના કોર્નર ફર્નિચર બિલકુલ ન રાખવું જોઈએ. ગોળ કિનારાવાળું ફર્નિચર જ ઘરમાં રાખવું શુભ માનવામાં આવે છે. જીવનમાં તરક્કી અને સફળતા મેળવવા માટે ગંગાજળને પૂજા રૂમમાં અવશ્ય રાખો. જો ઘરમાં નળ ટપકતો હોય તો તેને ટપકવાનો અવાજ ઘરમાં નકારાત્મકતા ઉર્જા ઉત્પન્ન કરે છે. તેથી બને તેટલી વહેલી તકે આ ટપકતા નળને સમારકામ કરાવી લ્યો અથવા તો બદલાવી લ્યો. દરરોજ પીપળાના ઝાડને જળ ચડાવવું જોઈએ. સ્નાન વગેરે કર્યા પછી પીપળાના ઝાડમાં એક લોટો જળ ચડાવવાથી ભગવાન વિષ્ણુ અતિશય પ્રસન્ન થાય છે. તેનાથી વિશેષ કૃપા તમારા ઉપર વરસે છે, ફળ પ્રાપ્ત થાય છે, જેના કારણે જીવનની તમામ પ્રકારની સમસ્યાઓ આપમેળે દૂર થવા લાગે છે. માટે દરરોજ સવારે પીપળાને એક લોટો જળ ચડાવવું જોઈએ. ભોજન સ્નાન કર્યા પછી જ બનાવવું જોઈએ. તેનાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ બની રહે છે અને માતા લક્ષ્મી અને માતા અન્નપૂર્ણા અતિશય પ્રસન્ન થાય છે. ઘરમાં એવી વ્યવસ્થા કરો કે વાતાવરણ સુગંધિત રહે. સુગંધિત વાતાવરણમાં મન પ્રસન્ન રહે છે અને ઘરમાં સુખ અને સમૃદ્ધિ રહે છે. જો ઘરમાં કોઈ રોગી હોય તો એક કટોરીમાં કેસરને ઓગાળીને તેના રૂમમાં રાખો, તે જલ્દી જ સ્વસ્થ થવા લાગશે અને ઘરમાં રોગ દૂર થશે. દર ગુરુવારે તુલસીના છોડને દૂધમાં અક્ષત નાખીને અર્પણ કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઉત્તર કે પૂર્વ દિશામાં કરેલા પાણીનો નિકાલ આર્થિક દૃષ્ટિકોણથી શુભ હોય છે. તેથી ઘર બનાવતા સમયે આ વાતનું ધ્યાન અવશ્ય રાખવું જોઈએ. બિસ્તર ઉપર બેસીને ક્યારેય ભોજન ન કરવું જોઈએ. આમ કરવાથી ખરાબ સપના આવે છે અને ઘરમાં સુખ અને સમૃદ્ધિ પણ રહેશે નહીં. માટે બિસ્તર ઉપર બેસી અને ભોજન ન કરવું જોઈએ. ઘરમાં ક્યારેય સાવરણી ઊભી ન રાખો, તેનાથી પણ તેના પર પગ ન મૂકો કે તેની ઉપર પસાર થશો નહીં, નહીં તો ઘરમાં બરકતની કમી રહેશે. સાવરણી હંમેશા છુપાવીને રાખવી જોઈએ. દક્ષિણ પૂર્વ દિશાના ખૂણામાં હરિયાળીથી ભરેલું ચિત્ર બનાવવું જોઈએ અથવા તો નેચરલ પૌધા રાખવા જોઈએ. પહેલી રોટલી ગાયને ખવડાવવાથી દેવતાઓ પ્રસન્ન રહે છે અને પિતૃઓ પણ શાંતિ મળે છે, માટે પહેલી રોટલી ગાયને ખવડાવવી જોઈએ. પૂજા સવારે 6 વાગ્યાથી 8 વાગ્યા વચ્ચે જમીન ઉપર આસન પાથરી અને પૂર્વ અથવા ઉત્તર દિશા તરફ મુખ રાખી બેસીને કરવી જોઈએ. પૂજાનો સામાન શણ અથવા તો કુશનો હોવો જોઈએ, ઉત્તમ માનવામાં આવ્યો છે. ભોજનની થાળી હંમેશા ચટાઈ અથવા તો ટેબલ પર સન્માનથી રાખવી જોઈએ. મંદિરે જ્યારે પણ જાઓ છો ત્યારે ખાલી હાથે ન જવું જોઈએ અને જ્યારે પણ ઘરમાં આવો ત્યારે ખાલી હાથે ન આવો, ભલે માત્ર વૃક્ષ કે છોડના પાન લાવો, ગમે તે કંઈક લઈ અને જરૂર ઘરની અંદર પ્રવેશ કરવો જોઈએ. પૂજાના રૂમમાં હંમેશા પાણી ભરેલો એક કળશ રાખો. જેટલું શક્ય હોય તેટલો ઈશાન કોણની જગ્યામાં રાખવો જોઈએ. અગરબત્તી અને દીવો જે પવિત્રતાના પ્રતીક છે તેને મોઢાથી ફૂંક મારી અને ક્યારેય ઓલવશો નહીં, તેનાથી ઘરમાં નકારાત્મકતા ઉર્જા ઉત્પન્ન થાય છે. ઘરના મુખ્ય પ્રવેશ દ્વારની જમણી બાજુ સ્વસ્તિક અવશ્ય બનાવી અને રાખો. ઘરમાં અઠવાડિયામાં એકવાર મીઠાના પાણીથી પોતા અવશ્ય કરો, તેનાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ઘરમાંથી નકારાત્મકતા કાયમી માટે દૂર થાય છે. દક્ષિણ અને પશ્ચિમ દિશાને ખાલી રાખવી વાસ્તુશાસ્ત્ર અનુસાર શુભ નથી માનવામાં આવતું, તેથી આ દિશાઓને ખાલી ન રાખવી જોઈએ. ભૂલથી પણ ગેસની નજીક પાણી ન રાખવું જોઈએ, નહીંતર પતિ પત્ની વચ્ચે મતભેદ થશે, ઘરમાં ક્યારેય શાંતિ નહીં રહે અને ઝઘડાઓ થશે. બાંધેલા લોટને ભૂલથી પણ ઘરમાં ન રાખવો જોઈએ તો ભૂત પ્રેતનો વાસ થશે અને ઘરમાં શાંતિ પણ નહીં રહે.
તમારા બૂટ કે ચંપલ ગમે ત્યાં વેર વિખણ કે ઊંધા ચતા ન રાખવા જોઈએ. તેનાથી ઘરમાં અશાંતિ ઉત્પન્ન થાય છે અને ઘરમાં મુખ્ય દ્વાર ઉપર બૂટ ચંપલ ગમે તે ત્યાં ઊંધા ચતા રાખવાથી માતા લક્ષ્મી તમારા ઉપર નારાજ રહે છે. માટે બૂટ ચંપલને વ્યવસ્થિત રીતે રાખવા જોઈએ. જો શર્ટ કે પેન્ટનું ખિસ્સું ફાટી ગયું હોય તો તેને તરત જ સારું કરાવી લો, કારણ કે તે કરવાથી માતા લક્ષ્મી નારાજ થાય છે. પરિવારને કોઈ દુર્ઘટના કે અનહોનીથી બચાવવા માંગો છો તો કૂતરાને રોટલી ખવડાવવાનું શરૂ કરી દો, જેનાથી તમારી પરિવારની અનહોનીથી તમારું ઘર બચી જશે. ઘરમાં સવારમાં થોડા સમય માટે ભજન અવશ્ય વગાડો, તેનાથી આખો દિવસ સારો પસાર થશે. રોજ સવારે જાગ્યા પછી ઘરને સાવરણીથી સાફ કરવું જોઈએ. ઘરની સાફ સફાઈ કરવાથી આ શુભ કાર્ય છે, જેના કારણે ઘરનું વાતાવરણ સ્વસ્થ રહે છે અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા રહે છે. આવામાં દરરોજ ઝાડુ લગાવવાથી તમારા ભાગ્યમાં પરિવર્તન આવે છે, કારણ કે ગંદકીના કારણે ઘરમાં અનેક પ્રકારની બીમારીઓ ઉત્પન્ન થાય છે. આવી સ્થિતિમાં ઘરની સફાઈ ચોક્કસપણે રાખવી જોઈએ અને આપણા ઘરને સ્વસ્થ રાખવું જોઈએ. ભોજન કર્યા પછી થાળીમાં હાથ ન ધોવા જોઈએ અને થાળીમાં ચળું પણ ન કરવું જોઈએ અને જમ્યાના 60 મિનિટ સુધી પાણી પણ ન પીવું જોઈએ. ખાવાની થાળીને એક હાથથી ન પકડવી જોઈએ. આમ કરવાથી ખોરાક પ્રેત યોનિમાં જતો રહે છે. ક્યારેય પણ બ્રહ્મ મુહૂર્ત અને સંધ્યાકાળમાં સાવરણીથી ન વાળવું જોઈએ, તેનાથી ઘરમાં દરિદ્રતા આવે છે. તો સંધ્યા સમયે સાવરણીથી ન વાળવું જોઈએ. ભોજન કર્યા પછી થાળીને કિચન સ્ટેન્ડ, પલંગ કે ટેબલની નીચે કે ઉપર ક્યારેય ન રાખવી જોઈએ. દક્ષિણ દિશા તરફ પગ રાખીને સૂવું ન જોઈએ, જેનાથી ઘણું પણ નુકસાન થાય છે. દર ગુરુવારે તુલસીના છોડને દૂધ ચડાવો, તેનાથી આર્થિક સ્થિતિમાં જલ્દી સુધારો આવશે અને તમારા ઘરની અંદર ખૂબ ફાયદો થશે. ઘરની સ્ત્રીનું સન્માન કરવું જોઈએ. જે ઘરમાં ઘરની સ્ત્રીનું સન્માન થાય છે તે ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ખુશીઓમય જીવન રહે છે અને દેવી લક્ષ્મી અતિ પ્રસન્ન થાય છે.
રોટલી બનાવ્યા પછી તરત જ ગરમ તવાને, ચૂલાને સાફ ન કરવો. થોડો ઠંડો થઈ જાય પછી જ તેને સાફ કરવો જોઈએ. મનમાં નકારાત્મકતા વિચાર ન આવવા દો. જો વ્યક્તિ પોતાના મનમાં નેગેટિવ વિચાર લાવે છે તો તે જીવનમાં ક્યારેય સફળ થઈ શકતો નથી. તમારા મનમાં નકારાત્મક વિચારને હંમેશા દૂર રાખો અને આત્મવિશ્વાસ સાથે કામ કરો, જેનાથી તમારું નસીબ અને સ્વાસ્થ્ય બંને સારું રહેશે અને તમારું જીવન પણ બદલી જશે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો તમારા ગ્રુપ સર્કલની અંદર આ વિડીયોને શેર કરો, જેથી કરીને તમારા ફ્રેન્ડ સર્કલ પણ આ વિડીયોને જોઈ અને પોતાનું જીવન પરિવર્તન કરી શકે. ચેનલમાં નવા હોય તો ફોલો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સની અંદર હર હર મહાદેવ, મા લક્ષ્મી લખવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય ધન્વંતરી, રામ રામ.